તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. ઓમ ભટ્ટ સ્વાહા.
Nope.
અને આપણે, અરે તારી ભલી થઈ, એક એક બંદો.
Nope.
અરે બીજો, ત્રીજો, ચોથો, ભાગ ગબ્બર ભાગ, ભાગી જા, એ ભાગી લે, તું ભાગી લે.
Nope.
એ દોડી લે રે, દોડી લે, એ તું ભાગી લે રે. હવે બંદા આવી ગયા આપણા, આપણા ભેરું, આપણે ભેગા થઈ ગયા.
Huh?
અરે તારી ભલી થાય, ક્યાં ગયા? આવો આવો, મીઠા પાન ખાઈ જાઓ, આવો મારા દીકરાઓ.
Nope.
અરે રે, ઓહો, આ દગો દઈ ગયો. હતાઈને બેઠો તો મને એમ લાગ્યું કે આ ઓલી સાઈડ વયો ગયો, પણ ઈ બેઠો તો હતાઈન અને મારી વિધિ કરી ગયો.
Nope.
એક બંદો બેઠો, એક જ બેસો,
Triple takedown.
હવે એકય ના બેસો.
Nope.
બધાને પતાવી નાખ્યા, એક એકને પતાવી નાખ્યા, કોઈને ના મૂક્યા. ખીસડ ખાઈ આવ.
Huh?
હે
You can just bust that door.
આવી જા, આજા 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 મેરે રાજા, પાંદ ખાકે ચલા જા.
Nope.
ઓહો હો, માંથી આવે રહ્યો, આવે રહ્યો, આવે. ઓ અરે તારી ભલી થઈ, હેડશોટ મારી ગયો. ભાગ ગબ્બર, ભાગી જા.
Nope.
અરે સાલા પાછળથી વાર કરે છે તું, पीठ पीछे वार करता है साले कुत्ते।
Nope.
छाती पे वार कर, मेरी छाती पे, आ, माथे पे भी नहीं मत करना।
Nope.
છાતી પે વાર કરીને હેડશોટ માર્યા વગરનો મને મારીને દેખાડ તો હું તને કહું. ખાલી છાતીમાં જ અડવું જોઈએ, એક ગોલી બીજી ક્યાંય આડી અવરી ના આવી જવી જોઈએ. હાલ તો મને મારીને દેખાડ તો હું તને એમ કહું કે ના ભલે.
Nope.
હાલ હા હોરિયા, આપણે લઈ લીધી છે એટી એટી સેવન. મારો દીકરો,
Nope.
તમે પેલા બધા બાંધી લ્યો, તમે બાંધી લ્યો બધા. એક નોક પડ્યો, વાંધો નહીં. હાલો એક બંદો બચ્યો આપણો, બાંધી લે, તું એ બાંધી લે, રાહ પૂરો કરી લા, રાહ પૂરો કરી લ્યો. એક કિલ નથી આવવા દેવા. હા થઈ ગયો. હવે મારો વારો, મારો વારો. આ તારી ભલી થાય, એક ગયો. આ તારી ભલી થાય, બીજો ગયો. જોયું ને બાકી આટલી વાર લાગે, જઈએ જઈએ ગબ્બર ઉપડે ને તે વાર આટલી જ લાગે, આટલી જ, વધારે વારે ના લાગે. તો તમે મારું સમજો નહીં, તમે કુંજણે કી ગલીનું કી શહેરનું પાંદ ખાઈને એવા છો, તમે બધા પાંદ જેવા થઈ ગયા.
Nope.
મારો દી લે લે, ઓહો હો, નીકળોની. મેં કીધું આવો શિકાનો અહીંથી ક્યાં આવ્યો? અરે તારી ભલી થાય. અરે વાહ, ઓલા નોક કર નાખ્યો. મારે ધન્યની સ્પીડ લેવી જોશે.
Nope.
ધન્યની સ્પીડ લેવી જોશે.
Huh?
ધન્યની સ્પીડ. અને બસ આવી લો, બસી જા, બસી જા રે મુંડા કુકડ કમાલદા.
Thanks.
આવી જા, આવી જા, માર દીકરો આવી જા, આવી જા.
Nope.
અરે વાહ, ઓલાને દઈ દીધો મસાલો, ઓલાને બચતો. ઓહો હો હો, ઓહો, રામા રામા. અરે રી રી રી, ભાગો પાગો, નીકળી જાઓ અને બસ આવી લાવ.
Nope.
નીચે ઓલાને ઠોકી દીધો. આ તો કાંડ થાય છે. રામા રામા, નીચે ત્રણ બંદા, અહીંયા ઉપર બે માં મારા પાસે મેડિકીટ નથી. એકસો ચુમ્માલીસની એચપી. જય બજરંગ બલી. તોડ દે, દોડે દુશ્મન કી નલી. બે નોક, બે નોક, આતરી જાન. ઓ ભાઈ,
有人，
miss fire, fire miss થઈ ગયું ને કે ગબ્બર એસ મારી જાત. ફાયર મિસ થઈ ગયું ને કે ગબ્બર એસ મારી જાત અને ખીસણ ખાયાવને હું લેસ કરી નાખત. તારી ભલી થાય. અરે
Help me!
અરે લે, બે નોક થઈ ગયા. ડબલ ટા પડી ગયું, ડબલ ટા.
First Doom.
હાલો ખીસણ ખાયા. હાલો, એક જ બંદો છે, એ અહીંયા જ છે.
Nope. Help me!
એ ભાગો રે ભાગ. લે, અરે લે, આ શું કરે? ઘુમરા મારે છે. હવે બચાવ જા. એ ધોળો, એ ધોળો બસાવી લીધો, બસાવી લીધો ધોળો. લે, બચાવી લીધો ધોળો. હવે તો જાઓ ખીસડ ખાયા. હું કરો છો? શું કરે છે આ? કઈ ખબર નથી પડતી. ખીસડ ખાયા જ થઈ ગયા ને. માર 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 માર, ખોપડી તો સાલે. અરે અરે, આટલી, ઓહો હો, જા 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 જા. એમ ઠીક, વાહ, કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે.
Huh?
ભૂરા તોડી નાખ્યા તબલા અને ફોડી નાખી પેટ્યું. તારી એમ ટેને તો રાખી દીધી કેટ્યું.
Need equipment.
એક જ બંદો બચ્યો. અરે ધનિયાની સ્પીડ. ધન્યો તારા પાસે ધન્યો, મારા પાસે ધન્યો, બે પાસે ધન્યો. ધન્યનો ધન્યો, ધન્યનો ધન્યો, ધન્યો, ધન્ય છે, ધન્ય છે તને, ધન્ય છે. તો અહીંયા મિત્રો આપણું શાનદાર બુયા આવી ગયું છે, ટ્રોફી પણ આવી ગઈ છે. તો હવે એ માટે એક લાઈક, સબસ્ક્રાઈબની શેર કરી દો. હા.